Amreli જિલ્લાની ચાર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી આજે કરવામાં આવી, જેમાં ચલાલા, રાજુલા, જાફરાબાદ અને લાઠી પાલિકાના સત્તાધીશોની વરણી કરવામાં આવી હતી. પ્રાંત કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલ ચાર પાલિકાની ચૂંટણીમાં ચલાલા પાલિકાના પ્રમુખ પદે નૈનાબેન વનરાજભાઈ વાળા, ઉપપ્રમુખ પદે પ્રવીણભાઈ માલવિયા અને કારોબારી ચેરમેન પદે જયશ્રીબેન સોલંકીની વરણી કરવામાં આવી. જ્યારે રાજુલા પાલિકાના પ્રમુખ પદે જ્યોતિબેન મયુરભાઈ દવે, ઉપપ્રમુખ પદે ઘનશ્યામભાઈ વાઘની વરણી કરવામાં આવી હતી, તો કારોબારી ચેરમેન પદે હેમલભાઈ લવજીભાઈ વસોયાની વરણી કરવામાં આવી હતી. જ્યારે જાફરાબાદ પાલિકાના પ્રમુખ પદે રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, ઉપપ્રમુખ પદે નીરવભાઈ ઠાકર અને કારોબારી ચેરમેન પદે કનૈયાલાલ સોલંકીની વરણી કરવામાં આવી હતી. તેમજ લાઠી પાલિકાના પ્રમુખની ચૂંટણીમાં દયાબેન જમોડ, ઉપપ્રમુખ પદે બાબુભાઈ ધોળકિયા અને કારોબારી ચેરમેન પદે પારુલબેન ડેરની વરણી કરવામાં આવી હતી. અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા લાઠી પાલિકા સત્તાધીશોને વરણી વખતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા ને ચૂંટાયેલા પાલિકાના સત્તાધીશોને અભિનંદન સાંસદ ભરતભાઈ સુતરિયાએ પાઠવ્યા હતા. ને લાઠી પાલિકા પ્રમુખ દયાબેન જમોડે લાઠી વિકાસની નવી કેડી કંડારવાની ખાતરી આ તકે આપેલ હતી.
આમ તો મારા લોકસં લોકસભા વિસ્તારની અંદર પાંચ નગરપાલિકા હતી. એમાં ગારિયાધારમાં ભાજપની બોડી બેઠી છે, પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ ગઈ છે. એવી જ રીતે જાફરાબાદ, રાજુલા, ચલાળા અને લાઠી. આજે લાઠીમાં અમારે દયાબેન ચેતનભાઈ જમોડની વરણી થઈ છે અને બાબુભાઈની અહીંયા ઉપપ્રમુખની વરણી થઈ છે. અને બિનહરીફ જેવું આમ તો ગણો તો થાય. અહીંયા એક ફોર્મ ભરાણું હતું, પણ પાંચ મત સામે ઓગણીસ મત ભાજપને મળેલા છે. એટલે તમામ પ્રમુખ ઉપપ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
લાઠી નગરપાલિકા બે હજાર પચીસ સામાન્ય ચૂંટણી, જ્યારે પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી, એમાં પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવનાર એક દયાબેન જમોડ અને હેતલબેન પરમાર, બંને પક્ષ તરફથી દાવેદારી નોંધવામાં આવેલી હતી. એમાં હેતલબેન પરમારને પાંચ મત મળેલા અને દયાબેન જમોડને ઓગણીસ મત મળેલા. એટલી આથી દયાબેન જમોડને આજે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. અને ઉપપ્રમુખ તરીકે બાબુભાઈ ધોળકિયા છે, એ બિનહરીફ તરીકે આજે વરણી થયેલા હતા.
દયાબેન ચેતનભાઈ જમોડ. મને લાઠીમાં ભરતભાઈ સુતરિયા અને જનકભાઈ તળાવિયા એના આધારથી મને ટિકિટ મળીને ચૂંટાણા પ્રમુખ પદે બેઠા છે અને સબ ઉપકાર છે અને હું જનતા પાર્ટીના અને લાઠીનો વિકાસ કરીશ.